મારું નામ ગુલાબ અહમદભાઈ ઉપાધ રહેવાસી મોડાસા હું સમાજનો સદસ્ય છું બે હજાર બારમાં જે પિપલ સહકારી મંડળી હોદ્દેદારોએ જે ઉછાપટ કરી ગરીબો વિધવાઓ અને અન્ય લોકોના રકમ ચાઉ કરી ગયા તે અનુસંધાનમાં પોલીસ કેસ થયો લોકોને જામીન પર છૂટ્યા એ અનુસંધાનમાં બાર વર્ષ સુધી કેસ ચાલ્યો અને આજે યાની કે પરમ દિવસ તારીખ છવ્વીસ મી એમને સજા કરી નામદાર કોર્ટે સજામાં દરેક સભ્યને પાંચ વર્ષથી અને દંડરૂપે અલગ અલગ દંડ કર્યા અને આજે આ લોકોને અમદાવાદ શિફ્ટ કરી રહ્યા છે અને બીજું કહેવું એમ છે કે સમાજનો કોઈ પણ અહિત થતું હોય તો દરેક સમાજના લોકોએ ઊભા રહેવું જોઈએ ના કે કોઈ સગો આવે છે ના કોઈ વાલો આવે છે એક આરોપી જગ્યા છે એની કોઈ માહિતી નથી આજે આ લોકોને હમણાં સમય અનુસાર પોલીસ જપ્તા સાથે પોલીસ બંદોબસ્ત સાથે અને અમદાવાદ સાબરમતી જામમાં લઈ જાય છે આ ચુકાદાના સમાજના લોકો આવકારે છે કે ભવિષ્યમાં આવા લોકો બીજું કૃત્ય કરે નહીં ગરીબો ના કે અન્યના કોઈ પણ પશુ કોઈનો કોઈ પણ હોય એ ચાવ ના કરી જેટલા ટુ આ બધાને એ સમાજના લોકો આવકારે છે અન્ય સમાજના લોકો પણ આવકારે છે મોડાસાના તમામ જે હિન્દુ મુસ્લિમ લોકો છે જે શાંતિ પસંદ લોકો છે અમન પસંદ લોકો છે અને આવા લોકોને આવકારે છે કે આવા લોકોને ઝેર કરવા જોઈએ એમ આ કેસમાં મુખ્ય આરોપીઓ કેટલા હતા આમાં મુખ્ય આરોપી કોઈ એટલી બીજી જાણકારી નથી પણ લગભગ એના બેંકના કર્મચારીઓ હોવા જોઈએ એ મારી આશા મારી શંકા છે